હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 22/3/2025 અને મિત્રો શનિવાર. તો મિત્રો, આજે આપણે ખાસ કરીને હળવદ માર્કેટિંગ યાર્ડની લાઈવ જીરાની હરાજીની વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો આજે ભાવમાં થોડીક સારી તેજી છે, જે 4000ની આજુબાજુની રનિંગ બજાર વધારે હાલે છે, 4000થી 4050 અને 4100ની આજુબાજુનું. તો મિત્રો, આ જીરું આપણું છે. તમે જોઈ શકો છો કે 4050 ભાવ થયો છે અને આ જીરું પણ આપણું જ છે. આના થયા છે 4055 અને આગળ પણ તમે જોયું એના થયા છે 4150 રૂપિયા મિત્રો, જે સુપર માલ હતો. તો મિત્રો, ખાસ કરીને અત્યારે વાત કરવા જઈએ તો અમે અત્યારે માર્ચ એન્ડિંગની તૈયારી છે, એટલે કે હવે યાર્ડ સોમવારના એક દિવસ જ ખુલ્લું રહેશે, જે 24 તારીખની છેલ્લો દિવસ ખુલ્લું રહેશે. પછી યાર્ડ બંધ થશે અને પછી યાર્ડ ચાલુ થશે પહેલી તારીખથી. મિત્રો, આના ભાવ છે 4171 રૂપિયા, જે મિત્રો સુપર માલ અને સારું છે. તો મિત્રો, 2 દિવસથી બજાર પણ એવી સારી તેજીમાં ચાલી રહી છે. કાલે પણ 4000થી ઉપરની સપાટી ભાવ જતા હતા અને આજે પણ 4000ની ઉપરની સપાટી ભાવ છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે લાઈવ હરાજી આપણે હળવદ માર્કેટિંગ યાર્ડની ચાલી રહી છે. મિત્રો, જીરાના જો કે 5000થી નીચે ભાવ હોય તો ખેડૂતને પોસાય એવું તેવું નહીં, કારણ કે દવાના ખર્ચા પણ વીઘે 4થી 5 હજારના લાગે છે. ને એમાં જો જીરામાં સુકારો આવી ગયો મિત્રો, તો ખાસ કરીને કંઈ લેવાનું રહેતું નહીં. તો મિત્રો, બજાર અત્યારે આજે રનિંગ 3900થી ઉપરની જ બજાર વધારે હશે, 4000ની આજુબાજુ, કારણ કે 2 દિવસથી તેજી સારી છે. તો મિત્રો, આ <clears throat> yard આજે શનિવાર અને સોમવારે, કાલે તો રવિવાર ચાલે બંધ હોય અને સોમવારે 2 દિવસ યાર્ડ ખુલ્લું રહેશે અને પછી બંધ થઈ જશે. મિત્રો, આના છે 4065. તો રનિંગ 4000ની ઉપરની બજાર આજે વધારે ચાલે છે. તો અત્યારે જીરાની આવક પણ થોડીક ઘટી જઈ છે, કારણ કે માર્ચ એન્ડિંગ છે, એટલે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે બજાર ઓછી હશે, પણ બજાર સારી છે, એના લીધે પણ <clears throat> ભાવ પણ થોડાક ડાઉન છે. આના છે મિત્રો 4080 રૂપિયા, તમે જોઈ શકો છો. આ પણ માલ એવો સારો છે. તો મિત્રો, હળવદ યાર્ડમાં આજે જીરાની આવક 15,000 મણની આજુબાજુ છે. બાકી તો જીરાની આવક વચમાં તો 35થી 37 હજારની આજુબાજુ પહોંચી જઈ હતી, 35,000માં, 37,000માં. અત્યારે માર્ચ એન્ડિંગના લીધે ઓછી બજાર છે મિત્રો. આના ભાવ છે મીડિયમ માલ 3990 રૂપિયા. તો મિત્રો, આવી બજાર અત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડની ચાલી રહી છે, જે ખેડૂતને મીડિયમ બજાર ગણાય, ખાસ કોઈ બજાર ઊંચી ગણાય નહીં. મિત્રો, 4170 રૂપિયા, જે સુપર માલ અને સારો માલ છે અને એકદમ સૂકું. અત્યારે મિત્રો ખાસ કરીને જીરું વધારે સૂકું આવતું હોય છે, એટલે બજાર પણ થોડીક સારી રહેશે, કારણ કે અત્યારે હવે બજાર રહેવાનું કારણ મેન 100-200 રૂપિયા કારણ એવું છે કે એકદમ સૂકો માલ વધારે હોય છે, કારણ કે અત્યારે હવે લીલા જીરા ઓછા આવતા હોય છે, જે શરૂઆતમાં લીલા જીરા વધારે આવતા હોય છે મિત્રો. એકદમ સૂકો અને સારું 4180 રૂપિયા જોઈ શકો છો. એકદમ સૂકો અને સારો માલ વધારે છે, એના લીધે બજાર પણ એવી સારી આવી જાય છે.
4180 મિત્રો, આ પણ એવું સારું છે. તો મિત્રો, ધાણાની આવક પણ વધારે છે માર્કેટિંગ યાર્ડમાં. તો મિત્રો, લાઈવ હરાજી તમે સાંભળી શકો છો અને જોઈ શકો છો. અત્યારે હાલમાં હરાજી પણ બાજુમાં એકદમ ચાલુ છે. તો મિત્રો, આગળ આપણે ઉનાળુ સિઝનના પણ વિડીયો બનાવવાનું ચાલુ છે, વિડીયો બનાવતા રહેશે. જે મગફળી અને તલના વિડીયો વધારે આવશે. તો જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમને ઉનાળુ તલ અને મગફળીના વિડીયો પણ જોવા મળશે. તો મિત્રો, ખાસ કરીને તમામ ખેડૂત મિત્રોનો સપોર્ટ સારો છે અને જે ખેડૂત મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નોટિફિકેશન લેવા માટે મિત્રો બેલ આઇકન પણ દબાવી દીજો, તો આપણને જો વિડીયો અપલોડ થશે એટલે નોટિફિકેશન મળી જશે. તો મિત્રો, ખાસ કરીને શેર પણ વિડીયોને કરજો, જેથી કરીને આગળ ખેડૂત મિત્રોને પણ ખબર પડે કે અવનવી બજાર ભાવ કેવા છે અને ખેતીની તમામ પ્રકારની માહિતી મળતી રહે. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ નહીં. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.